અસામાજિક તત્વોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતમાં જાહેરમાં મારામારી કરનાર ત્રણ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું. ડભોલીમાં ગોગા મહારાજ મંદિર નજીક મિત દેસાઈ, રવિ રબારી, મન દેસાઈ નામના ત્રણ શખ્સોએ યુવકને લાકડીથી ઢોર માર મારવાની ફરિયાદ નોંધાઈ. સિંગણપોર પોલીસે આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ ચાર ગુના દાખલ કરી તેની ધરપકડ કરી છે. આજે ત્રણેય આરોપીઓને સાથે રાખી પોલીસ તેને ઘટના સ્થળ પર લઈ ગઈ. રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો તે વિગત પણ પોલીસે રિકન્સ્ટ્રક્શન મારફતે આરોપીઓ પાસેથી મેળવી. મારામારીની આ ઘટનામાં પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લાકડી, એક કાર પણ જપ્ત કરી છે. ડભોલીમાં ગોગા મહારાજ મંદિર નજીક મિત દેસાઈ, રવિ રબારી, મન દેસાઈ નામના ત્રણ શખ્સોએ યુવકને લાકડીથી ઢોર માર મારવાની ફરિયાદ નોંધાઈ. સિંગણપોર પોલીસે આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ ચાર ગુના દાખલ કરી તેની ધરપકડ કરી છે. આજે ત્રણેય આરોપીઓને સાથે રાખી પોલીસ તેને ઘટના સ્થળ પર લઈ ગઈ. રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો તે વિગત પણ પોલીસે રિકન્સ્ટ્રક્શન મારફતે આરોપીઓ પાસેથી મેળવી. મારામારીની આ ઘટનામાં પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લાકડી, એક કાર પણ જપ્ત કરી છે.